નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સીઈટી તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજનો આપણો મુદ્દો છે ગુજરાતી વ્યાકરણનો ટોપિક સંયોજક. પાછળના બે વર્ષોના સીઈટીના પેપર જોઈ લઈએ તો બંનેમાં એક એક માર્કમાં આ સંયોજક ટોપિક પૂછાઈ ગયેલો છે. ટોપિક સાવ નાનો છે, આપણે રોજિંદા જીવનમાં આનો ઉપયોગ કરીએ છીએ, છતાં પેપરમાં ભૂલો થતી હોય છે, એટલે એ ભૂલ ન થાય અને આપણો એક માર્ક ન જાય તે માટે આપણે આ આજનો વીડિયો બનાવી રહ્યા છીએ. તો શરૂ કરીએ. તો પ્રશ્ન છે કે આ રીતના પૂછાણા છે, મેં નવું કેલેન્ડર લીધું, ખાલી જગ્યા ખિલ્લી પર ટીંગાડ્યું, સીઈટી બે હજાર પચીસ. તો આ વર્ષના જ પેપરમાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. એવી જ રીતે પ્રશ્ન બે, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો, સીઈટી બે હજાર ચોવીસ. તો સીઈટી બે હજાર ચોવીસના પ્રશ્નપત્રમાં પણ આવો એક પ્રશ્ન પૂછાઈ ગયેલો, જે આ મુદ્દામાંથી આવેલો. તો જોઈએ, તો પહેલાં તો સંયોજક વિશે સમજ કેળવી લઈએ, સંયોજકોના પ્રકારો જોઈ લઈએ, ત્યારબાદ ગમે એ પ્રશ્ન મૂકે તો આપણને વાંધો આવે નહીં. ખરેખર તો આ રોજિંદા જીવનની બાબત છે, એમનામ પણ આવડવી જોઈએ, પરંતુ તોય ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. હવે સંયોજક એટલે શું, એની વ્યાખ્યા જોઈએ. બે કે તેથી વધુ શબ્દો, શબ્દ સમૂહો, વાક્યો કે વાક્યખંડોને જોડતા પદને સંયોજક કહેવાય છે. આ એની વ્યાખ્યા થઈ. એનું અન્ય નામ શું છે? તો કે ઉભયાન્વયી. તો સંયોજકને બીજું નામ આપવામાં આવ્યું છે ઉભયાન્વયી. ઉભય એટલે બંને અને અન્વય એટલે જોડનાર, એટલે કે બેને જોડનાર જે છે એ આ ઉભયાન્વયી એટલે કે સંયોજક. આનું મહત્વ શું છે? તો કે સંયોજક વાક્યોને જોડીને ભાષામાં પ્રવાહિતા અને સ્પષ્ટતા લાવે છે. ઉદાહરણ, અલગ અલગ બે વાક્યો દર્શાવો અને પછી તેને સંયોજકથી જોડીને બનાવો. અલગ વાક્ય, તો રામ આવે પૂર્ણવિરામ લક્ષ્મણ આવે. તો રામ આવે લક્ષ્મણ આવે આવું બોલવાનું થાય. પણ જો સંયોજક જોડી દેવામાં આવે તો શું થાય? સંયોજક સાથે રામ અને લક્ષ્મણ આવે તો વાક્ય થોડુંક યોગ્ય હોય અને એક પ્રવાહિતા એની જળવાઈ રહે. આગળ વધીએ. સંયોજકના મુખ્ય પ્રકારો છ છે, બરાબર? તો જોઈએ કયા કયા. તો પહેલું સમુચ્ચયવાચક સંયોજક. એમાં બે શબ્દ વપરાય છે, અને અને ખાલી ને. હવે જોઈએ એની વ્યાખ્યા, નાનકડી વ્યાખ્યા છે. આની વ્યાખ્યા બહુ લાંબી હોય થઈ શકે, પણ આપણે ટૂંકમાં જ લેવું છે અને હાવ ટૂંકું પતાવવું, કારણ કે સીઈટીમાં કાંઈ બહુ લેવલનું પૂછી લે એવું બને નહીં, માત્ર વાક્ય જ પૂછી શકીએ, કાંઈ મોટી મોટી વ્યાખ્યાઓ પૂછે નહીં. એટલે હાવ ટૂંકી વ્યાખ્યા જ તે જે આપણને તરત સમજાઈ જાય. પહેલા વાક્યની હકીકત સાથે બીજા વાક્યની હકીકતનું જોડાણ કરે છે. તો ભાઈ આ સમુચ્ચયવાચક જે રહ્યું સંયોજક, એ પહેલા વાક્યની હકીકત બીજા વાક્ય સાથે જોડી દેશે. બસ હાવ સાદી ભાષામાં એ છે. અમે બજાર ગયા અને શાકભાજી લાવ્યા. તો બે હકીકત છે, બજારે ગયા હતા, શાકભાજી લાવ્યા હતા. મને કેળા, સફરજન ને દ્રાક્ષ ભાવે છે. તો ભાઈ હકીકત છે, એ છોકરો છે અને કેળા, સફરજન ને દ્રાક્ષ ભાવે છે. તો અહીંયા જો લાલ અક્ષરમાં જે રહ્યા ને એ બે છે એ સંયોજકો છે. એવી જ રીતે બીજું વિકલ્પવાચક સંયોજક. કે અને અથવા આ બે જે શબ્દ છે એ વિકલ્પવાચક સંયોજકમાં આવે. કોઈ એક વિકલ્પ પસંદ કરવાનો ભાવ દર્શાવે છે. એ આપણને ખબર જ પડી જાય. વિકલ્પ વાચક એટલે વિકલ્પ શબ્દ પરથી ખબર પડી કે અહીંયા ઓપ્શન આપવામાં આવવાના છે. તમે ચા લેશો કે કોફી? તો અહીંયા જો વિકલ્પ આપ્યો, તમારે ચા પીવી છે કે કોફી એમ. તો અહીંયા જો કે રહ્યો ને વિકલ્પ વાચક સંયોજક છે. તમે આવો અથવા તમારા મિત્રને મોકલો. તો ભાઈ જો અહીંયા અથવા શબ્દ આવ્યો, એ વિકલ્પ આપ્યો, કાં તો તમે આવો કાં તો તમારા મિત્રને મોકલી દો. તો અહીંયા અથવા શબ્દ આવ્યો. એવી જ રીતે આગળ વધીએ. ત્રીજું વિરોધવાચક સંયોજક. એમાં આવશે બે શબ્દ, પણ અને છતાં. બે વિરોધાભાસી કે વિરુદ્ધ અર્થવાળા વાક્યોને જોડે છે. તો ખબર જ પડી જાય વિરોધ શબ્દ ઉપરથી બે વિરોધી વાક્યને જોડવાનું કામ છે. મેં ખૂબ મહેનત કરી પણ નાપાસ થયો. તો અહીંયા તો બે વિરોધી વાક્ય આવ્યા, એને મહેનત બહુ કરી હતી પણ તોય શું થયું છે? નાપાસ થયો. તો આ પણ છે એ શું દર્શાવે છે? વિરોધવાચક સંયોજક, એટલે કે વિરોધ દર્શાવે છે. તે બીમાર હતો છતાં તે શાળાએ ગયો. તો અહીંયા જો અહીંયા વિરોધ છે, છોકરો બીમાર હતો છતાં ક્યાં ગયો? શાળાએ ગયો. અહીંયા વિરોધ છે, બીમાર હતો તોય ગયો, નકર બીમાર હોય તો મોટા ભાગના જાય નહીં. ચોથું પરિણામવાચક સંયોજક. તેથી અને એટલે આ બે શબ્દ એમાં આવે. પહેલા વાક્યના કાર્યનું પરિણામ બીજા વાક્યમાં દર્શાવે છે. જેમ કે આજે વરસાદ પડ્યો એટલે રસ્તા પર પાણી ભરાયું. તો અહીંયા જુઓ હું કીધું તો અહીંયા પહેલા વાક્યના કાર્યનું પરિણામ બીજા વાક્યમાં દર્શાવશે. તો ભાઈ આ જો વરસાદ પડ્યો છે, આ જ એને કાર્ય થયું એટલે રસ્તા પર શું થયું છે? પાણી ભરાયું છે. એમ તો આજ અત્યારે માવઠું ચાલુ છે એટલે વરસાદ બહાર પડી જ રહ્યો છે કાલ સાંજનો એક ધારો. તો અહીંયા જો પહેલાનું પરિણામ બીજામાં બતાવ્યું છે, વરસાદ પડ્યો પાણી ભરાયું. એવી રીતે બીજું વાક્ય, તે મોડો આવ્યો તેથી તેને દંડ થયો. તો અહીંયા પહેલાનું પરિણામ બીજામાં આપ્યું, તે મોડો આવ્યો ને એટલે આને દંડ થયો, એ પરિણામ એને મળ્યું. એટલે અને તેથી છે ને એ પરિણામવાચક સંયોજકના શબ્દો છે. આગળ વધીએ. પાંચમું કારણવાચક સંયોજક. કારણ કે, કેમ કે. તો અહીંયા ખબર જ પડી જાય, કારણ આવ્યું ને એટલે વાક્યમાં કારણ બતાવતા હશે, એમનામ જ ખબર પડી જાય. બીજા વાક્યનું કારણ પહેલા વાક્યમાં દર્શાવે છે. હું આવી ન શક્યો કારણ કે મને તાવ હતો. તો અહીંયા તો કારણ દર્શાવ્યું છે, એ હું કામ નહોતો આવ્યો? એને તાવ આવ્યો હતો એટલે આવ્યો નહોતો, તો કારણ દર્શાવ્યું. દરવાજો બંધ રાખજો કેમ કે બહાર ધૂળ ઉડે છે. તો ભાઈ આ દરવાજો બંધ રાખવાનું કીધું, પણ શું કામ? બહાર છે ધૂળ ઉડે છે એટલે એ કારણ છે, બહાર ધૂળ ઉડે છે એટલે દરવાજો બંધ રાખજો. તો આ કારણદર્શક સંયોજક, કારણ કે અને કેમ કે. પછી છે છઠ્ઠા નંબરનું શરતવાચક, જોતો અને જ્યારે ત્યારે, જે તે હોય તેમાં આવી શકે. પહેલા વાક્યમાં શરત અને બીજા વાક્યમાં તેનું પરિણામ દર્શાવે છે. જો તું ભણીશ તો પાસ થઈશ, તો અહીંયા પહેલા વાક્યનું પરિણામ બીજામાં બતાવ્યું છે, જો તું ભણીશ ને તો જ પાસ થઈશ એમ. જ્યારે કામ કરશો ત્યારે પૈસા રળશો. જ્યારે તમે કામ કરવાનું શરૂ કરશો ત્યારે તમને પૈસા મળવાનું શરૂ થશે, એટલે કે પૈસા તમે રળશો. જ્યારે ત્યારે, જો તો, જે તે, આ બધા શબ્દો છે શરતવાચક છે. જો પહેલી ક્રિયા બને તો જ બીજી ક્રિયા બનશે એમ એવું કહેવા માંગે છે.
ઓકે, તો હવે આપણે જે સમજવાની હતી સમજૂતી બધી સમજી ચૂક્યા છીએ અને હાવ સરળ શબ્દોમાં. તો પ્રશ્ન એક, મેં નવું કેલેન્ડર લીધું, ખાલી જગ્યા ખીલ્લી પર ટીંગાડ્યું. તો અહીંયા આ ચાર શબ્દ આપ્યા હોય ને, કદાચ આપણને સંયોજક ન આવડતા અથવા ભૂલાઈ ગયા હોય ને તો કાંઈ કરવાનું, એક એક શબ્દ લઈને ના બેહારતું જવાનું. મેં નવું કેલેન્ડર લીધું પણ ખીલ્લી પર ટીંગાડ્યું, તો આ તો બરોબર લાગતું નથી. પછી મેં નવું કેલેન્ડર લીધું અને ખીલ્લી પર ટીંગાડ્યું, આ થોડુંક ઓકે હોય એવું લાગે, તો આને ઘડીક રાખવાનું, આને કાઢી નાખવાનું. પછી ત્રીજો ઓપ્શન એ જોઈ લેવાનો, મેં નવું કેલેન્ડર લીધું અથવા ખીલ્લી પર ટીંગાડ્યું, તો અથવા શબ્દનું ત્યાં કાંઈ કામ છે નહીં, એ ગયું. એવી જ રીતે મેં નવું કેલેન્ડર લીધું છતાં ખીલ્લી પર ટીંગાડ્યું, તો આ રીતે બરોબર બેહતું નથી, એટલે આપણો જવાબ બનશે બી. આપણે રોજિંદા જીવનમાં જે બોલીએ છીએ ને એ જ બધું આ છે, બરાબર, આપણી ગુજરાતી ભાષાનું. બીજું, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. સીઈટી બે હજાર ચોવીસ. તો તેણે આકાશમાં વિમાન જોયું પણ તે ખુશ થઈ ગયો, આ બરોબર વાક્ય બેસતું નથી, એટલે આને કાઢી નાખવાનું. પછી બી, તેણે આકાશમાં વિમાન જોયું અને તે ખુશ થઈ ગયો, તો આ ઓકે હોય એવું લાગે છે, ત્યારબાદ એને ઘડીક રાખવાનું. પછી ત્યારબાદ તેણે આકાશમાં વિમાન જોયું અથવા તે ખુશ થઈ ગયો, તો અથવા આનું કાંઈ કામ છે નહીં, એટલે એ કાઢી નાખ્યું આપણે. તેણે આકાશમાં વિમાન જોયું છતાં તે ખુશ થઈ ગયો, આ રીતે બરોબર બેહતું નથી, એટલે આપણો જવાબ બનશે બી, અને તે ખુશ થઈ ગયો. આકાશમાં વિમાન જોયું અને એ ખુશ થઈ ગયો. તો બસ આ નાનકડા એવા ટોપિકમાં આટલું હતું. આ ખાસ છે, એક ગુણ આમાંથી જાવો ન જોઈએ. તમે એકવાર જોઈ લીધું હોય, સમજાઈ ગયું હોય તો સરસ, ન સમજણ હોય તો ફરી પણ જોઈ શકો છો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.